હલો, ક્યાં પહોંચ્યા?
હા, સુરતની આગળ.
આવો એટલે આરતી તૈયાર રાખો, જેવો આવો એટલે મને ફોન કરજો, એટલે આરતી રેડી રાખો તમારી. આરતી ઉતારો ને આવો એટલે.
આરતી કેમ? આરતી પણ કઈ વાત નહીં આરતી પણ કેમ, કઈ બાબતે એમ કહું?
આવું એટલે તમે ફોન કરો મને.
કે ભાઈ, મેં તો આને કઈ કીધું નહીં, કઈ બોલ્યો ભાઈ? તો કેમ આવું બોલી, ફોન કટ કરી નાખ્યો તરત જ?
Good morning, have nice day. કેમ છો મારી પબ્લિક? અમે લોકો બધા પહોંચી ગયા દમણ, કેમ કે શોર્ટ વિડીયો બન્યો હતો એટલે ભાઈ શું કરવું યાર, ટાઈમ હતો ને એટલો બધો. અને પછી તો આ મેં તમને બતાવ્યું તો અમે લોકો હોટલમાં મસ્ત સૂઈ ગયા હતા. બસ આ સવાર સવારે હવે ચા આવી ગઈ એટલે ચા બનાવી લઈએ. કોલગેટ બાજુમાં ફેંકો, આપણે કોલગેટ હતું જ નહીં ભાઈ કેમેરામાં બતાવું, પણ આવી ગયું, શું કરે, કોઈ વાંધો નહીં. તમે જોઈ લો કે અમે કોલગેટ કરીએ. હા, ગરમ ક્યારે થશે ભાઈ?
યાર, પાંચ મિનિટમાં.
ગાંડા બધું. આ કુકિંગ વાળા અમે લોકો જોડે લઈને જ આવ્યા છે ભાઈ, એને વધારે ખબર પડે, કેમ કે ઘરે વાંઢો હોય ને એટલે એકલો જ કર કર કરે. વાંઢો નહીં તું તો શું હે, વાંઢો નહીં? અમને તો એવું વાંઢો હોય તું.
તારેક તો કરીશ લગન.
તો ચાય અમારો દિવસ ખરાબ કરી નાખ્યો, તો હજુ કોઈ નાહ્યું છે નહીં. આ લોકો મારી પાછળ પાછળ આવી જાય. અરે માસીના ચશ્મા તું મૂકી દે, બરાબર તૂટ્યા ને બેટા, તો એટલું સમજી રાખજે, તારી જોડેથી લેવામાં આવશે, બરાબર છે. અહીંયા અમારું સ્વિમિંગ પુલ અમે લોકોએ બુક કરાવ્યું છે. તો ભાઈ કેમ કે આજનો દિવસ લાસ્ટ છે અમારો, તો અમે લોકો આજે નીકળી જવાના છે, પણ ક્યાં જવાના છે ને એ હું તમને બતાવીશ. બહાર જવાના હે ટૂંકમાં. એ ભાઈ મરી ગયો શું? શું કરે પેલો ભાઈ? હે શું કરે ભાઈ?
અડધો સ્વિમિંગ પુલ પાર કરી નાખ્યો તો તડકામાં.
ચલો ચલો અંદર હાલો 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 અંદર, કોઈ વાંધો નહીં, હાલો હાલો. ચડ્ડો પહેરવાનો તારે, ગાડીની ચાવી આપું, હાલે તારી ગાડીની ચાવી. બોલો, ખુશ રહો, સુખી રહો. ટી શર્ટ કાઢ નાખો, તમારે જે કાઢવું એ કાઢ નાખો, કોઈ વાંધો નહીં. સ્વિમિંગ પુલમાં નાવા આવી ગયા છે અને આ લોકો ક્યારના મસ્તી કરી રહ્યા છે એટલે હું હા મજા આવી જાય.
તો finally guys,
Finally guys, finally guys, finally guys, ચશ્મા મને મળી ગયા છે.
પ્રશાંત ક્યાં હે? પ્રશાંત ક્યાં હે?
અંદર જ છે,
પ્રશાંત
અહીંયા જ હતો, ક્યાં ગયો ખબર નહીં મને બી.
અંદર જ હશે, અંદર ગોતો પડે, પેલી બાજુ ગયો હશે.
અંદર પડો, અહીંયા પડો, અંદર પડો, ગોતો ગોતો, અહીંયા જ હશે. એ હેરો હેરો આરો લે, એ પકડો પકડો લે.
એ પ્રશાંત આયા.
ગોતવા આયા તા લોકો. મને લાગ્યું તમે લોકો આમ પકડી હીસ મારી, આ લોકોએ મારી જોડે ખબર તમને લોકોએ આ લોકોને ધક્કો મારી આપણે, કેમ કે એ લોકોને કઈ ખબર જ નહીં, એ લોકો ક્યારના વાત કરી રહ્યા મારી જોડે. આપણે ફાઇનલ ગાઈ જશે.
તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો જગ્યા કેવી છે. એવું લાગે કે આપણે ગોવામાં ફિલિંગ લેતા હોઈએ, જેમ કે આપણો પ્રશાંત મિસ્કીન ડ્રાઇવિંગ કરતો હોય
દમણની.
દમણમાં.
હા
કાકા કઈ બનાવતા જ નહીં, ક્યારના કલાકથી ઊભા રાખી દીધા. કેટલી વાર લાગશે કાકા?
કાકા, હું બનાવવાનું ચાલુ કરી નાખું ને ગ્લાસ ભરવાનું ચાલુ કરી નાખું. તમે બરફ ઘસી ઘસીને આપો, તમે ભર ગ્લાસમાં ભરવા લાગજો તમે.
અમને ખબર નથી કે દમણમાં આવું થવાનું હે. અમને અમે લોકો અમદાવાદથી, મતલબ અમારા અમદાવાદમાં મેં ફોન કર્યો ને તો સાંજના પાંચ વાગ્યાથી વરસાદ ચાલુ હતો પણ હમણાં અમને નથી ખબર કે દમણમાં આવું આવવાનું. વ્યૂ બતાય પબ્લિક ને લગાવવા પડે.
જો તો તમે લોકો જોઈ શકો છો.
તો ભાઈ તમે વિચારી નહીં શકો કે જસોદા મતલબ કે અમદાવાદ સિવાય બી અહીંયા અમારે ત્યાં વરસાદ પડશો પડ્યો બરાબર. આ જુઓ, હા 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 વ્યૂ તો જુઓ તમે ખાલી, કેવો વ્યૂ આવે છે દમણનો. ભાઈ રિયલીમાં જો મને કદાચ કોક મને એમ કહી દે ને કે ભાઈ તમે તમારા દમણ રહેવાનું છે અમદાવાદ છોડીને, તો હું રિયલીમાં દમણ ના આવું. એમ કે ત્યાં એક બી ટેસ્ટ મને ગમ્યો નહીં બરાબર. આ જો વરસાદ અહીંયા બી ચાલુ થઈ ગયો છે, બહુ ગજબ વરસાદ પડે છે, એની કોઈ હદ નહીં. આ તો મારો વોઇસ આઈફોન છે એટલે નોઇસ કેન્સલેશનમાં રાખ્યો છે એટલે તમને અવાજ સંભળાતો નહીં. બાકી અમારે ત્યાં ટપ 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 ઉપર ને એવો જોરથી વરસાદ પડે ને જેની કોઈ હદ નહીં. તો નીકળી રહ્યા છે અમે લોકો અમદાવાદ માટે. એના સિવાય એક બીજી જગ્યાએ જવાનું છે, ભલે વરસાદ પડતો હોય કે સુનામી આવી જાય કે દરિયો બની જાય, પણ જવાનું છે એક જગ્યાએ એટલે જવાનું જ છે. તો ભાઈ એટલા જોરથી વરસાદ પડી રહ્યો ને અમને એવું થાય કે આમ દમણ છોડીને જવું નહીં, પણ શું કરીએ યાર, ઘર લઈને બેઠા એટલે દમણ છોડીને અમારે જવું પડશે યાર. જો કદાચ એક દિવસ લેટ આયા હોત ને તો ભાઈ સ્વિમિંગ પુલ કરતા તો આપણે બહાર રખડવા નીકળી જતા. ડાર્લિંગ શું કેવું ભાઈ, અહીંયાથી વળાઈ લો, કઈ દેખાતું નહીં મને. જો બધું સેમ જ છે.
આપણે જઈએ તો સામેન બાજુ લઈ લો, સામેન બાજુ નહીં જવાય.
અરે બધું સેમ જ છે. આ મોટી દમણ આવી ગયું, સામેની બાજુ નહીં જવા, રસ્તા બંધ ભાઈ. જો આ રસ્તા બધા બંધ રાખ્યા જો આ, હે આ એક જ રસ્તો હે.
હા, જઈએ
શું કરું, ઊભી તો રખાશે નહીં, ઊભી તો નહીં રખાય ભાઈ.
જઈએ તો ખરા, જઈએ તો ખરા.
શું સામે જવું હે? ઓ ભાઈ એ કેવો આવે જોતો ખરી. ઓ ભાઈ કેવી વીજળી પડી જોઈ તે, કેવું મજબૂત લાગે ભાઈ વ્યૂ.
વ્યૂ કમ્પ્લીટ વ્યૂ લાગે ભાઈ. અમે લોકો દમણથી નીકળી ગયા, બસ આ પેટ્રોલ પુરાઈએ છે. આ પેટ્રોલનો કાંટો બહુ હાઈ થઈ ગયો. અહીંયા કેટલા રૂપિયા કિલોમીટર? પચીસ. અરે એસા નહીં, બાણું રૂપિયા કિલોમીટર હે ભાઈ. ધડાધડ ધડાધડ બિલનો કાંટો વધી જ રહ્યો હે, ખબર નહીં પડતી કેમ કે મારા પૈસા આપવાના હે ભાઈ. ये कितने में टैंक कितने में फुल होता है भाई? स्विफ्ट डिजायर का आइडिया है आपको?
नहीं, इतना तो नहीं आइडिया।
है तुम कहाँ पर इधर ही रहते हो?
आइडिया नहीं। हाँ, इधर ही रहता हूँ।
कहाँ पर रहते हो इधर?
इधर बाजू में नीलकंठ।
इधर मार्केट कहाँ पर आएगा?
मार्केट पीछे के साइड है।
पीछे की साइड है, मतलब जो अनानास ना वो सब होता है ना, टेटी अनानास, यहाँ पर नहीं आएगा?
उधर मिलेगा वो। आगे होगा तो दुकान शायद, अभी बारिश गिरा है ना।
हाँ,
अभी इस टाइम पे कौन रहेगा?
Okay, thank you bro. તો ફાઇનલી ગાઈસ અમે લોકો નીકળી ગયા છે. એ એ એ આ શું એ બે બે આવ આવું ના હોય લા પ્રેમલા.
કેવું?
અરે એકલે એકલે ખાય એ તો કાંઈ વાંધો નહીં ભાઈ. અમે લોકોએ કેરી લઈ લીધી હે જોડે જોડે. અમારી જોડે પેલા ચપ્પુ નતું એટલે પેલા બેન જોડેથી ચપ્પુ એ લઈ લીધું. એના પૈસા આપ્યા ચપ્પુના, બે એના પૈસા ગણ્યા. મને કે ચપ્પુના પચાસ રૂપિયા આપજો. મેં કહું ઓકે, પચાસ રૂપિયા ગણી લો, કોઈ વાંધો નહીં. તો ફાઇનલ ગાઈઝ અમે લોકો અમદાવાદ આવવા માટે નીકળી ગયા, પણ અમદાવાદ આવતા આવતા કેટલા ભડાકા થશે એમને ખબર છે નહીં. એ તમારે જોવો પડશે વિડીયો. એ વિડીયો જોતા રહેજો અને કન્ટિન્યુ રહેજો. આ લોકો કમ્પ્લીટ હે મારા ભાઈ, તું કમ્પ્લીટ કમ્પ્લીટ. બે યાર ક્યાં કઈ બોલ્યો ભાઈ? એમ કીધું કે ખાઈ લે એમ બોલ્યો યાર. ક્યાં કઈ ખોટું કીધું ભાઈ? ખવાય યાર, કેરીઓ તો ખવાય ને પ્રેમલા. વાહ ભાઈ વાહ, જબરું કે ફેંકી દે. તો ચેકપોસ્ટ અમે નીકળી ગયા છે. આ ફાસ્ટેગ અમે લોકો આપીએ છીએ, પણ આ લોકો ને કંઈક આ રીતનું કંઈક સાંભળે છે. જો
હાલો, બોલ મારી જાન.
હા, બોલ. તને કોને કીધું કે મને દિવસ રહી ગયા?
તો કીધું મને તો છોકરીએ કીધું.
આ લોકો આવું બધું સાંભળે યાર. આ લોકોને શું કેવું મારે હવે યાર? આ લોકોને સમજાવો આવું બધું ના સાંભળે. મારી ફેમિલી બ્લોગ જુએ, સુધરી જા એ સુધરી જા. મારા મારી કોપીઓ મારે તું.
મારા ભાઈ મેં મેં નહીં વગાડી, પાછળથી ઓર્ડર આવ્યો.
હા તો કેમ આવું?
અમે નહીં વગાડ્યું ભાઈ.
માં ફાડી જો બધા નહીં વગાડ્યું તો વગાડ્યું કોણ?
તારો ભાઈ તો હરિયાણાના ગીતો સાંભળે જો વગાડ દઉં.
હું એ જ કહું, આ તો હરિયાણા વગાડો વગાડો હરિયાણા ચાલશે ને ભાઈ?
એ હરિયાણા વગાડ.
કોઈ વાંધો નહીં. મારો બ્લોગ આવી ગયો, મારો બ્લોગ જોઈ લો પેલા, મારો બ્લોગ જોઈ લો પેલા, મારો બ્લોગ જોઈ લઈએ આપણે, પછી આપણે હા આપણે બ્લોગ જોઈ લો ભાઈ. કેમ કે એડિટિંગ કર્યા પછી મને બ્લોગ જો હું અમુક વાર જો અમુક વાર નહીં જોતો ભાઈ, એટલે મારે જોવાનો હક એટલે હું જોઈ લઈશ પહેલા, અને તમે મારો બ્લોગ જોઈ લો. તો ભાઈ ક્યારના ફોન પર ફોન આવી રહ્યા હે બરાબર હેમાલીના. તો જોઈએ આપણે શું થાય છે, શું કહે છે આ માણસ. હા હા,
હલો, ક્યાં પહોંચ્યા?
સુરતની આગળ સુરત પહોંચવા આવ્યા બોલ.
હા, કેટલા વાગશે?
હા વાગશે સાત આઠ જેવું વાગશે.
આવો એટલે આરતી તૈયાર રાખો, જેવું આવો એટલે મને ફોન કરજો, એટલે આરતી રેડી રાખો તમે.
આરતી ઉતારો ને આવો એટલે.
આરતી કેમ?
બસ મારે આરતી ઉતારવી.
અરે આરતી પણ કઈ વાત નહીં. આરતી આરતી છોકરી લાવે બીજી.
ના, તમારી આરતી ઉતારી સાંભળ.
તારી હમણાં મારા ફોન નીકળશે. મારી આરતી કેમ?
મારે ઉતારવી છે.
અને કેમ, કઈ બાબતે એમ કહું?
બધી બહુ બાબત ઉતારો ને તમે આવું એટલે તમે ફોન કરો મને.
એ હા, કે ભાઈ મેં તો આને કઈ કીધું નહીં, કઈ બોલ્યો ભાઈ? હે એટલે હું કઈ બોલ્યો તો કઈ?
ના ભાઈ ના.
તો કેમ આવું બોલી ફોન કટ કરી નાખ્યો તરત જ કે તમારી આરતી ઉતારું એમ? કઈ નહીં, આરતી આપણે જોઈશું કઈ રીતની આરતી ઉતારે. દેશી આરતી ઉતારે, પછી શું કહેવાય પેલું કપૂર વાળી આરતી ઉતારે, પાંચ જોડે આરતી ઉતારે, ઘી નાખીને આરતી ઉતારે. જોઈએ કઈ આરતી ઉતારે. ધમકી મને પ્રશાંત મિસ્કિન ને ધમકી મળી. ધમકી મળે તો મળે, તમારો ભાઈ ભાઈ કોઈ માફી બાફી નહીં માંગે, બરાબર? આ ભાઈ માફી માંગતા હશે, હું તો નહીં માંગતો. આ ભાઈ કે હું માફી માંગુ, આના હમણાં જોક સાંભળતા હતા મને કે હું બસો ત્રણ નંબરની માફી માંગી હે. આપણે ભાઈ માફી ના માંગે, કોઈ વાંધો નહીં.